એટલે કારક રોકાઈ.
હા, ના રાતે પર રોકાઈ આવે.
હમ.
હમણાં જ રોકાઈ ગયા તો ઓલે
હા, પમણે.
એને ઘી હમું કરે, ગરમ કર્યું ને આથી. અને આમાં ટૂસા ટૂસા છે. અમારે ને બી ના તે દાણા દૂણી બધી આ ખૂણામાં બેરલમાં પડ્યા. શીકોતરમાં સીતારામ અટાણે દસ વાગ્યા ને લુગડા ધોયા ને લુગડા હુકવવાના. પેલા ડોલ મૂકે પછી ફોન લેવા કે ડોલ ને ફોન ને પછી ભેગું ન લેવાય. આજ કેટલા દી પછી આવો ફૂલ તડકો નીકળ્યો, નકર તમને ઢાંકણું ઢાંકણું હતું, તડકો મૂળ નતો. ને તડકો નીકળે ને તો આ ફૂલ ઉપર આ ખીલે, નકર બહુ ન ખીલે, કરીને ના ખીલે, આ ઓછા ખીલે. તે લુગડા હુકવાને પછી સા પાણી કરીએ કે દસ વાગે કઈ વાર લુગડા ધોવા ગઈ ને ઘંટી ચાલુ કરીને ગઈ હતી, ઘંટી પાછી બંધ થઈ ગઈ હતી. ઘંટીમાં હે ને દરવાજો ખુલે જાય તે વાટું હરખી જો ચાલુ રહી જાય ને તો રહી જાય, નકર બંધ થઈ જાય. હું જટ દળણું નાખીને ગઈ હતી કે કાલ મેં ઘઉં હતા ને એક ડબ્બી રહી ગઈ હતી, બાકી દરાઈ ગયા હતા. તે વાં હંજવારી બાકી હે, વાં બાકી હે, દળણું એક ડબ્બે દરાઈ જાય ને દરવાજો ને થોડોક ખુલ્લો રહી જાય કે હું ઝટઝટ ઘઉં નાખીને ગઈ હતી ને તે વાટું ઘઉંનું દળણું બાકી હતું. કાલે એક જ ડબ્બી રહી, પછી સાંજે મોડું થઈ ગયું તો ન દરી. કાલે અમે આલુ પરોઠાને બનાવ્યા હતા ને પરવારે ને તાતા સાડા નવ પૂણા દસ વાગે ગયા હતા. તે વાણી ને એક ડબ્બી દળ લે તાલા ગમે તો હું વાટતી આવે લગભગ દરે જાય પાછી આવે ને તો જો બંધ નહીં થાય તો આ કોરા કોઈ હોય ને તો જોવાય કે ચાલુ હોય કે બંધ થાય. તે પછી આ વરાય ને ઘંટી સાફ થઈ જાય ને બે ભેગું થઈ જાય ને દળા દરીએ ને તો લોટ અમારે આખી ઓહરી મૂંદે અડધે લગન તો જાય. ઘઉંનું દળું દરીએ ને તો વધારે ઉડે, બાજરાનું હોય તો ઓછું. તે પેલા હે ને આની દર નાખે ને પછી ક્લીન કરીને જો ટાઈમ ચડીએ તો ને પછી બપોર પછી
તો ટુકડો નીકળે માટીનું ખોહે દે
હમ ધૂળમાં
ધૂળમાં.
પેલા ક્લીન કરવાનું, પછી કટકી કરવાની ને પછી સોંપવાનું.
હમ.
એટલી લાંબી પ્રોસેસ હોય કે
હમ.
બહુ વાત તો નથી લાગતી તમારે તો.
ન કામ વાર લાગે.
સાડા અગિયાર વાગ્યા મેં હંજવાર પોતું કર્યું, ડુંગળી થોડીક ક્લીન કરી, થોડીક રહી, એક બાસકું હતું ને તે ખવાઈ ગઈ આખી. ને તડકો નીકળ્યો હતો ને પાછું ઢાંકણું થઈ જાય. તડકો ઢાંકણું મેળી પર લુગડા હતી જોતી આવા હું કાળા કની કે કે કાલુના હુકાતા હતા, હાંજી નહોતા હુકાણા કે વટાણ હુકાઈ ગયા. હરવડ આવે ને પછી વાંથી આપી ગયા તો ભીંજાઈ જાય મેળી ઉપર હોય તે વાહાટું રેગા હતા. તે આ છવાનો તડકો હતો અટાણ તો લગભગ હુકાઈ ગયા. તે ઘૂંઘરો મારતી આવે દે લગભગ આખા હુકાઈ ગયા તો ભેગા કરતી આવે નાચ ધોઈ ઓલી સાઈડ નાખી. સાડા ત્રણ વાગ્યા ને રોહોડું ક્લીન કર્યું, બપોર ઠામ મૂકી દીધા તો તે ધોયા ને વાહિંદા નાખવા જવાનું બાકી છે. એનું આ કોરા લુગડા હોય ને તો લુગડા હકલતી જાય અને આ બીન કાઢ્યા તે બધું થોડુંક ક્લીન કરી નાખા થઈ જાય. એ કામ આવે ને બી આ તે દાણા દૂણી બધું આ ખૂણામાં બેરલમાં પડ્યા બધા હોય બાસકામાં તે કાઢે એટલે પછી બધું ઉખેરવું જોઈએ. ત્યાં જવાનું બી કા કાઢ્યું હોય તે વાટી બધું ક્લીન કરી નાખે અને થોડાક લુગડા હાથે હકલતી જાય ને પછી ભીહું ડાળી જાય. ખડેલા છે નેતા આવ્યા ખડેલા લઈ આવે ને એ પેલા વાહિંદા મુકા નખાઈ જતી, કારક વહેલા આવે ને કારક મોડા આવે, કંઈ નક્કી ને મરે. તે વાહિંદા નખાઈ જાય ને તો હલવા લાગે, નકર પછી બાંધવામાં થોડીક વાર લાગે તો મારે વટ જવું પડે કે બંધાય પછી વાહિંદા નાખા, પછી મારે બીજું કામ સ્ટાર્ટ થાય. હું એને વાહિંદા નાખા ને રાઈસી આવે ઉપરથી નાખ દઈએ ને ખડેલા ને તો ખડેલા કલાક કારક કારક છે ને એ તો રોકાઈ જાય એક આધી રાત કઈ પ્રોબ્લેમ રહે. મેળી પર તો દેખ.
ના, પાણી બેઠા હોય કે
હા, પાણી બે જાય આખી નો દેખાય ને આખી દેખાય તે
એટલે આના કારક રોકાઈ ગઈ.
હા, ના રાતી પર રોકાઈ આવે પમણાથી રોકાઈ ગયા તો ઓલેથી
હમ. હા, પમણે.
રોકાઈ જાય કઈ નાખી ને પણ ના ટેન્શન નહીં. અમારા ખેતરમાં છે મોવડી દે દે ને કીને જાય નહીં, ફૂલ હોય ને તો આડા વાર વીણા. આજે ના વાહિંદા વધારે હે તે પાવડી મારતો પેલા આખા એમાં પછી ભરીને નાખી દે. સાડા ચાર થઈ ગયા. પછી એને ઘી હમું કરે, ગરમ કર્યું ને આથી.
ધૂપ દીવા કરીએ ને ઘરનું ખાવાનું થાય એટલું ઘી હોય.
હા
દૂધ જાય એટલે ઘી જાજુ ન હોય ને, બરાબર.
હા, દૂધ વ્યુ જાય ડેરી.
હમ.
ખાવા પીવામાં જોઈએ અમારે રોટલા માખીએ.
પછી આડાવરા દિવેલ પુગાડીએ.
હમ મેં સામે કોણ સીતાફળ એક પાક્યું, પેલા શાક આવે પછી સીતાફળ ખાય છે. આ ગોઠવવાનું બાકી છે ને આજ દાળ ભાત કરવાના તે દાળી છે બાફવાનું બાકી છે. સો વાગે તે પેલા દાળ બાફા નાખી પછી ભાત ઓરી દાળ ઢોકળી કરે ભોગી દાળ કરે ખબર જો ટાઈમ એ પ્રમાણે કરે કલાક સાની પકવાના છે તો ઉકરો ને તું કરે તો પછી ને આ એક ઝાડું ને આમાં ટૂસા ટૂસા છે. રાઈસીને જાઉં સાંયથી વાટે મોડું થાય પેલા ફટાફટ સા પકડે ને પછી બીજું કામ કરે. એ કે હાંજે હવારે અમારે ને વધારે પૂરતું કામ હોય.
સાત વાગ્યા ને મારે વઘારી દાળ, ત્યાં હું લીમડો લેતી આવ. ને દાળના ને મસાલા પૂરા થયા હતા, રાઈસી પોરી ગયો ને તેની વાત જોઈ આવે ને તાર લગનમાં કહું બધે મસાલા ટમેટા ને મરચાં મોર નાખે, લીમડો લેતી આવે. પછી અંધારું થઈ જાય તો આ વાર હતી, પછી આ પાણી વારેલું હતી વાર તો અંજવાળાને લેતી આવ. અટાણે વાતાવરણ મસ્ત હે. રાઈસ આવે ને તો દાળનો વઘાર કરે તાલા ગળીને વાત છું તા થઈ આવે. ફોન કર્યો તો દસ પંદર મિનિટ વાર લાગી. દસ પંદર મિનિટ કાકો લીંબુ બેગ લેતી આવે ને લીમડો લેતી આવે. દાળમાં લીંબુ નાખીએ, ખાટી આમલી નથી નાખતા પણ લીંબુ નાખીએ થોડું ઘણું, એક બહુ ને થોડુંક નાખ ને ખાટી આમલી પણ નાખાય દાળમાં. જો બધાને ટેસ્ટિંગ અલગ અલગ હોય, બધા અલગ તરીકેથી બનાવે. આગળ પૂરી થઈ હતી મસાલા લેતા આવ્યા હું તા અધૂરા પૂરા હતા બહુ નહીં. નાખી તેલ ને આ મસાલા લઈ આવ્યા. એટલે ને એકાદ મરચું નહોતું, પૂરા થઈ ગયા હતા. ત્યાં બધા મસાલો ને તો મજા આવે દાળ ખાવાની. બધો સામાન હું ચાર ફેર દાળમાં નાખે ને એ છે. હમણાં ધાણા આવે મસ્તીના લીલા લીલા. તે આમ કરી નાખે વઘાર ને સોલે મૂકી તાવડી વઘાર, પછી રોટલા ખા. ત્યાં હે ને આજ થોડેલી દાળ કરવી હતી કે ઝાઝી નથી કરવી, જાડી કરવી. અમારે ઘરની જ દાળ છે, અમે હાથેથી ઘોડી તો નહીં હે. ત્યાં ને કોક કોક ઓલા ફીતરા લાગે તે ઉપર આવી જાય, નીકળે જાય. મને પછી મોડું મોડું યાદ આવ્યું કે દાળ ભાત ને પાપડ એ પતર નાખા ને એક ગડબડ થઈ ગયું કે મોડું થઈ ગયું. મેં ઘડિયાળ ન જોયું, આઠ વાગે ગયા. તે મારા નણંદ વિડીયો શૂટ કરે ને તો એ કહે કે તમે બીજી બકરીમાં તેલ મૂકે ને પાપડ તરે ને આમ દાળનો વઘાર કરે ને બે ભેગું થઈ જાય. હું કે રીતે થયું, ફટાફટ તર નાખા પછી દાળનો વઘાર કરી, કારક મોડું થાય તો હાલે પછી. ને વિડીયો શૂટિંગ કરવામાં રાઈસી હોય, મારા નણંદ છે એ હગી નણંદ નથી, મારા કાકાજી વાળાની દીકરી છે, તે મદદ કરી દે. ને અમારે ઘરનું કામ એટલું હોય ને રાઈસીના આડાવાળું ખેતરનું કામ હોય ત્યારે હોય, વધારે પડતું હું ખુદ જ વિડીયો શૂટિંગ કરે. ને બાકી રાઈસી ને મારા નણંદ છે કાકાજી વાળાની દીકરી, મારી મદદ કરે વિડીયો શૂટિંગ કરવામાં. ને પેલા જ મને થયું પાપડ હવાઈ ગયા, હવાઈ નથી ગયા, એવી રીતના થઈ ટેસ્ટિંગ કરી લીધું. ને દાળ વઘાર નાખી, દાળ થોડીક જાડી રાખવી હતી કે દાળ ભાત ભેગી જાડી ખાવાની પસંદ કરે. બધા અલગ અલગ રીતની પસંદ કરતા, અમુક જગ્યાએ આસી હોય એમ થોડુંક પાણી નાખીને ઉકાળ નાખે. ને મેં થોડુંક પાણી નાખીને દાળ ઉકાળી લીધી ને ઉપરથી નાખી દે ધાણા ને ગરમ મસાલો. ખાંડ નાખવી તો નખાય, એમ ખાંડ નથી નાખતા, કોક કોક દેવ નાખવાના, ઉપરથી ખાંડ પસંદ નથી કરતા, બહુ ઝાઝી નાખવાની, એવા હાટું નથી નાખતી. ને થોડુંક લીંબુ નાખી દે ને દાળ મસ્ત પાકી ગઈ. ને એમાં બધા કરી વ્યારા ને પછી હે ને અમારા અટાણે સાડા નવ પોણા દસ થઈ જાય કે બધા વ્યારા કરીએ, રોહોડું ક્લીન કરીએ. રોહોડું હે ને કાયમી ક્લીન જ કરીએ. સાંજે અમે ઠામને રોહોડું ક્લીન કરી નાખીએ કે સવારે ઉઠે ને પાછું રોહોડું ક્લીન હોય ને કામ કરવાનું. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.